હા, વહેલો તો ચાનો મેળ પડી ગયો તો હવે બપોરે રાતુજી કન જવા છે. ધોકો હારો. રાતુજી, ઓ રાતુજી,
shivaji તમે આવો બેહો.
બેહું નહીં, ખોડ આલજો.
હાલો ખોડે બેહો. એક દાડો મરચું લેવા આવે છે, એક દાડો મીઠું લેવા આવે છે, એક દાડો દૂધ લેવા આવે છે. મને કાયમી કેમ લાલચ નહીં જાતી? જાત તાર માગવા જ થતો હડે. શું લાયા છો?
હાથમાં આલો કે
ગલાસ ભરીને આલો.
મારે એકલાને ચેટલી જોવે,
તમે ઝાડ જોવે તારે એમ કહો છો કે મારે એકલાને જેટલી જોવે લ્યો.
મારે છે પાછી આલવી પડે. ચા તો આલો રો,
તો તેમ કહો કે દૂધે આલો રો, એના કરતા રોડ માથે જઈને ભીખ માગો. આ ભીખમાં બધું મળી જાય, કોઈ ખાવા આલ છે. આ ચાય મિલીને નહીં પીવો પડે. આજ ખોટ માગવા મારા અહીંયા તમારે નહીં આવવું પડે.
હું ચા ભિખારી છું.
ઓવે તો તાર આ લેવા નહીં આયા તમે વાત કરો. જો હેડો લઈ જો ને, કા લેવી આલી એ જો હેડો. ઓવે
લે હાથો આલજો, આ કોડિયા નોખવો છે હેરો.
મારે કોડિયા નખવા બદલે થઈને તમે મેલ્યો છે.
સાયકલ લઈને હેડો મેલવા તારે.
સાયકલ ના ટાયર ફૂટી ગયો જો આ જો પરું. જો હેડો તમે હેડો, હવે હેડતા થઈ હેડો. શિખર જેટલું અને સાચી પર બોચીને જવું છે. જીવન કેવું છે એનું છતાં પૈસા શિખર જોડે બોચી ના જવું એમ. પૈસા છે તો માગવા ઉડી ઉડી ના આવે તો મારો છે આ.
અલ્યા મેં કીધું ભૂંડરો છે. એટલે રાતુજી શું આમ મેં કીધું ભૂંડરો આવ્યો છે,
તમે કેમ પાવડો ઉગમો પરો છો? હું આવ્યો તો પાથરો ઝાડ ચીવડી ચીવડી જીતે તમારે તો.
પણ આમ છે ભમીને આવો તારે તમે ચમ બે પગ લોબા કરતા નહીં?
પણ હજુ ને પાથરો આવ્યો રો.
પાત્રા આયા પણ એમ ના આવરાય.
ઓહો હો હો, તમે તો ગાય લાવી છે.
ગાય લાઈન
અહીં દાડે પૈસા માંગતો તાર તો ના પાડતા હતા
પણ હું ગાય રાખીને આવેલો હતો એટલે ના પાડ્યું તમને.
એમ.
હા, બે હતી અને ત્રીજી લાવી છે.
હા, તમે ગાય તો જબર લાવી છે.
ઓય ગાય હારી છે.
ઓવે ટકાટક લાવી છે.
હા ગાય હારી છે ને. અને તમે કેમ આયા તાર?
હું તો ખાલી ઓટો મારતા આવું.
એવું છે એમ?
ઓવે સારું ચાલે.
શું ચાલે છે કહો? એમ
આ તો કોમ થઈ ગયું.
હે શેનું?
ઓવે ખાતર હું બે ત્રણ ઠકોની જગ્યાએ એગ્રો જઈને આવ્યા, પણ ખાતર જો મળ્યું નતું.
આવો shivaji, હમણે ખાતાની શોર્ટિંગ છે
રાતુજી
તમારે મને ઠેલી આલવી પડશે.
એ તો દેખો હેડો.
ઓવે પાછી શું કીધું?
સારું એ તો જોવો છે, પણ તમે હવે સમય વગર માગો ને તો પછી ના કોમ આવે. પછી હાલ શું
એ તો વાત સાચી, પણ ઠેલી તમારે મને આલવી પડશે. હું તમને કદી ના પાડું છું?
તમે ના નહીં પાડતા, પણ હાલ સમય નહીં તારે.
એ વાત સાચી તમારી.
પૈસા લેવા આવ્યો તો
કેમ પૈસા?
થોડાક જોવે છે એટલે,
પૈસા તો હાલ નહીં.
પણ 50 રૂપિયા
પીવા જોઈએ છે
હું ચા પીવું છું?
તારે?
આચરોક જાવ તો એટલે
તમે પણ છે પાછા હાલો છો લ્યા.
કેના લીધા ને કેના આલ્યા અમે?
તમે વ્યવહારના બુઠા છો shivaji.
એવું અમે શું કર્યું છે?
તારે તમે પૈસા લ્યો, કોઈ બી વસ્તુ લ્યો ને તો વળી પાછો હાલવા નોમે જ નહીં લેતા. તમને કોણ હાલે?
ખાતર તો આલો ડોલ ભરીને.
ખાતર ડોલ ભરી નહીં ગતું અને હાલ ખાતરની શોર્ટિંગ કેટલી હેડે છો, ખાતર મળતું નહીં. આ તો ચમ ચમ લાવ્યું છે એ તમને નહીં ખબર. હો
થેલી તો નહીં માગે પાછી, કોક વસ્તુ લેવા આવે ને કોક ભરીને આલે એમ તો નહીં માગે.
હા
મારા આવશે શું કહે કો, એમ તો નહીં માગે.
હા,
શું કહે કો, આટલું કાલો ચેમ વળી એમ કે પાછું મન ના આલવું પડે એટલે.
વધારે હાલો ને તમે તો પાછો હાલવું પડે.
હા તારે એમ એટલે તાર ચાર છોકરા ઘરે છે, તાર ચાર છોકરા
આ પાછા ચેમ માજ્યા છે, વળીને હાલવા ના પડે. તારે છોકરાને નેઠી જાય, અહીંયા જોઈએ તો નેઠી જાય.
તાર હું એમ કહું છું ને તારે. અને એ આ બધું છોના માં તો જણ કોટે બોજીને નહીં જાય એમ કરે છે પાછું,
તારે હા shivaji તો હા ઉઠા છે, અહીંયા કોઈ વ્યવહાર અને કોઈ ફરક જ નહીં પડતો અહીંયાને.
કોઈ ખબર જ નહીં પડતી તારે. વ્યવહાર ના હાવ કે તમે ગમે એમ બોલશો ને તો અહીંયા કોઈ ફરક નહીં પડે પાછો.
તારે તારે માણસને એક વાર કીધે સુધરી જવું પડે.
વાત સાચી છે, પણ થોડાક દાડા થાય ને, એક દાડો મરચું લેવા આવે, એક દાડો ખોડ લેવા આવે, એક દાડો ચા લેવા આવે, અને પાછું ઈ કોક ભરીને લઈ જાવ ઠીક છે.
હા
આટલું એક હું એકલો છું કે હું એકલો છું એમ કે છોકરા કન તો જાતા નહીં, છોકરા કન તો નેથી જાય છે.
હમ એકલો એકલો કઈ એ તો પણ અમારે ત્યાં એવું જ કરે છે, પણ અમે તો કાઢી ના હાલ ના, પણ એ માણસને સુધરવું ના પડે.
સુધરવું જ પડે ને
તારે એમ કે રોજ રોજ આવી રીતે ના ચાલે, પછી આપણે લાવવું પડે.
તારે, આવી રીતે ના થાય વાત. એ ઘણી હા, અને ઘણી લાલચ હારી નહીં તારે, ઘણી લાલચ રખાવરાય ના હરખું.
એક બે દાડા શરમ કોક ભરે એમ. ઘણી લાલચ હારી ની. shivajiને ખબર નહીં કે લાલચ છે એ બુરી બલા છે.
વાત સાચી છે,
જે દાડે અહીંયા ખબર પડશે ને એ દાડે અહીંયા સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય.
એ વાત સાચી છે, પણ ઘણી લાલચ રખાય ના.
તારે અને રોડ ઉપર ઉભા હોય ને હેડીને ટેસણી ના તો ગાડી બેહવા હારું ચાતન હેડતો હોય ને ગમે એનું ના આવડતો ને અમે બેહી દો,
કોક દાડો પણ ચાધન વાળો પાડશે ને ભાગશે ને તારી એને ખબર પડશે.
તાર ખબર પડશે.
ઓય તારી
એવા છે જીરા. જો મારે સાર વાટવા જવું છે, આ ગાય લાવી છે જેને હવે પૂછી ના રખાય ને.
ઓય હારું, તમે તો શું કીધું, તમે ખાતરની થેલી મને આલવી પડશે તમારે.
ખાતાની થેલી હોજે લઈ જાજો.
હારું હેડો તાર. હો ઓય એ હારું હેડો.
એ તો પેલા shivaji હતા એટલે ના પાડી. ઓય
હા, છે. હેલો, ના ના, હું રસ્તામાં જ છું, ખાલી 10 મિનિટ થાય, તમે હેડતા નહીં. ના ના, હું રસ્તામાં છું, 10 મિનિટ થાય બસ. નક્કી નક્કી ફાઇનલ. એ હારો, શું કીધું? હેડતા નહીં પાછા. એ હા.
જાજ
શું છે ડોહા બા?
ન્યા થાલે ઊભું ના રહેશે તે.
એટલે તમને બિહારમાં નહીં ઉભું રાખ્યું, પણ મારે મારી ચિંતા ઓછી હતી, તમને બિહાર તમારું બારમું હરું
તારે તારે શું કાશી જાહેર લઈ જાય તો?
પણ લાવો ખરું તાર એટલું બધું હોય તો શું કરો હેડતા હેડો છો?
એટલે પણ ખાલી જો છે લેતો જા કે આમ
નથી લઈ જાઓ બસ, ચોક ચાતન ભારી નહીં તો દે જા નહીં
લેતો જા કે ઓલાવતી.
તો કોઈના બદલે બેહો તો હેડતા હેડ્યા આવો. ચોથી હેડે આવે છે ઘરે આવો ને આવો.
એટલે આટલી બધી ક્યાં હાલે છે? તું બે દાડથી કુમારથી બહાર આવ્યો છે.
એટલે કુમાનથી બહાર આયા હોય તો વાત કરે. હવે તો ફાંસી અડવાનું, આખો દાડી ચો મરવાનું છે? એક વખત મરવાનું છે વળી.
હળવું હેડવું પડે. ચોક વળી આપઘાત વળી તું મને ભેગો મહી નાખી.
એમ વળી બીવાતું છે. આપડે તો અમરાજ ને હારે લઈને ફરવા વાળા છે, બીવા ના હોય.
હવે તું હમણાં હારે લઈને ફરે પણ હું
ડોહડો ડોહા બેસી જો તમે તાર.
મારે નહીં આબુ, જાજે.
ચમ નહીં આબુ?
નહીં આબુ નહીં.
એટલે હેડો બેસી જો, અમારે મોડું થાય રહ્યું છે.
ના, મારે નહીં આબુ.
તમે પેલું.
આ તો મા બેટા ઈએ પડે ને ભેગો મને પાડે, યમરાજ ના દર્શન કરાવે આ તો.
તમે તો બોર માથે છો, ચેડી ચડો.
હવે મો પાણી મારવા આવ્યો હતો, હું આને પાણી કરું.
ઘેર જો તો છોકરો કે કુવા માથે જ્યાં છે,
ઓવે
કુવાના ચાલુ છે એમ.
ઓવે, ચેમ આટલે આવવું પડ્યું?
તમને ખબર તો છે કેમ આયા હશે.
મને કે હું તો અવતાર જ મૂકું.
ઈ દાડે નતો કીધું ખાતરની ઠેલી તમારે આલવી પડશે.
ખાતર ઠેલી,
હોય જ ને તારે.
ખાતર ઠેલી તો પેલો લાલચી આવ્યો હતો, રૂપાની માજીને લઈ ગયો.
અત્યારે તેમાં પેલી ઠેલી તોડેલી પડી હતી, નથી પડી?
હા, તોડેલી હતી ને તારી અહીંયા ના આવી ડોલી ભરીને.
મને થોડો થોડો અનુભવ થતો, કીધું હારે મારો છે કળ નહીં કરતા, હારે લઈ ગયો છે 100%. આ થેલી તોડી છે, કીધું એના બદલે તો એને તોડી છે હરખુજી.
આ shivaji ક્યાં સુધી છે
ઈ તો કજીએ નહીં સુધરે.
એમ?
ઓવે
હમ લેડો ઠેલી ચાલુ હું.
હેડો તારે થેલી આલવી પડશે તમારે.
સારું, પણ પાછી આલવી પડશે, કેમ કે ખાતાની શોર્ટિંગ છે.
પાછી તમને વળી મળી જાય, બીજું શું તારે.
હા,
મારું છે ચીડું હબા.
મારે નહીં મરવું, લેતો જાજે.
તમને હું ના તોણી કું,
એટલે હમણે બે પડતી મિલ્યું, લેતો જા નાખે.
તમને હું વળી તોણી કેતો હશું.
લે જાજે હેડ.
ડોહાબો હું સાચી રહ્યો નહીં તોણી કેતો તમને.
લે આ ભાઈ નાખો.
એ બાપરે,
અલ્યા હરખુજી,
બાપા રે, ભાઈ નાખો ને.
અલ્યા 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 અલ્યા,
લે લે ઉભો કરજો. એટલે મને ભાઈ નાખ્યો. એટલે આ પાછો રહી ગયો.
ચમ લ્યા કેની પાડ્યો તે સાયકલ છોડી? સાયકલ છોડી?
અરે બે જતા સાયકલમાં.
અલ્યા તમને ખબર પડે છે કેટલી કડા હરમનું ગોતશો, મફતનું ગોતો છો, પણ આ બેહવાનું એમ ચાયતન હોય એમાં બેહાય. સાયકલ આ છોકરાની સાયકલ છે ને બેહી ગયા છોકરા.
મેં કીધું ઓલા ઉધી જાતો રહો.
જાતો હેડી નહીં જઈ કેતા.
તમને શરમ આવે છે કે શરમ નહીં આવતી? આ છોકરો છે, આ સાયકલમાં તમને તોડી કે તમને થોડી કે શરમ નહીં આવતી? ભાઈ
કેટલી કડા હરમનું ગોતશો, લાવો રૂ.
મારી ભૂલ થઈ ગઈ હવે.
શું ભૂલ થઈ ગઈ?
શું તમારી ભૂલ થઈ ગઈ? ભાઈ આખો દાડી ઠોન ઠોન માગવા ઉડી હેડો છો, અને આ કોક આવતો હતો ચાધનમાં ઘડીક બાઇકમાં ને ઘડીક સાયકલમાં, કોઈ ખબર જ ગતું તમને તો પડતી નહીં.
આ
હવે પાજી રહ્યા એટલે ખબર પડશે. ઓય
ચાયતન આવે એટલો ખર્ચો થાય, પર એના કઈ ચાયતન લાવી રહ્યો તો પડો.
તાર આ 50,000 થાય હવે હાથના ભઈ ગયો છે હજી.
ઓય
તમને ખબર છે?
એ મેં લાલચ કરીને તારે આવું શું જ છે મારે હવે મારી ભૂલ થઈ ગઈ છે.
તેમાં તો
અમે તમે લાલચ કરીને તારે તો પડ્યા જ છો. લાલચ એવી ખોટી ના રખવરાય તમારે હવે.
લેડો લઈ જાઓ, હેડો દવાખાને લઈ જાઓ.
લે છોકરા ભાઈ જા, હું તને લઈ જા.
તમે સુધરી જો. મેં તમને શું કીધું કે લ્યા તમે સુધરી જો, તમે મારું માન્યો તો આ દશા ના આવત.
ઓય. આ મારો બનાસકોઠો આ.